નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજકોટ પશ્ચિમ માટે કોંગ્રેસે ત્રણ નામની પેનલ મોકલી દિલ્હી. નવરાત્રિને લઈને ખેલૈયાઓએ કર્યું રિહર્સલ, તમામ તૈયારીઓને અપાયો આખરી ઓપ. એમઓયુ અંગે અપાયેલા નકશામાં અરૂણાચલ પ્રદેશ ચીનમાં બતાવવાનો કોંગ્રેસનો આક્ષેપ. તો રાજ્ય સરકારે આપ્યો રજિયો, સાબરમતીની જેમ ગંગાનું શુદ્ધિકરણ કરાશે, કહ્યું ઉમા ભારતીએ. સાયકલ અગરબત્તી દ્વારા શેરી ગરબા સ્પર્ધાનું આયોજન. પ્રખ્યાત ચિત્રકાર ભરત પંચાલના પર્યાવરણને થતા નુકસાન અંગેનું ચિત્ર પ્રદર્શન. રાજ્યમાં તાજેતરમાં યોજાયેલી એક લોકસભા અને 9 વિધાનસભાની પેટા ચૂંટણીમાં 3 વિધાનસભા બેઠકો ઉપર કોંગ્રેસે કબજો જમાવ્યો છે, જેના કારણે કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોમાં નવું જોશ ઉમેરાયું છે. આગામી મહિને યોજાનાર રાજકોટ પશ્ચિમની બેઠકની પેટા ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસ દ્વારા ગઈકાલે રાજકોટ ખાતે પ્રદેશ કારોબારીની બેઠક યોજાઈ હતી, જેમાં રાજકોટ પશ્ચિમના ઉમેદવારો માટેના 3 નામની પસંદગી કરીને હાઈકમાન્ડને મોકલી આપવામાં આવ્યા છે, જે અંગે સત્તાવાર જાહેરાત એકાદ દિવસમાં થઈ જાય તેમ છે. 9 વિધાનસભા અને 1 લોકસભાની તાજેતરમાં યોજાયેલી પેટા ચૂંટણીમાં સૌરાષ્ટ્રની 4માંથી 2 બેઠકો ઉપર અને ઉત્તર ગુજરાતની એક મળીને કુલ 3 બેઠકો કોંગ્રેસને ફાળે ગઈ છે, જેને કારણે સુષુપ્ત અવસ્થામાં રહેલી કોંગ્રેસમાં પુનઃસંચાર થયો છે. સૌરાષ્ટ્રમાં પોતાનો પગદંડો જમાવવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે આગામી મહિને યોજાનારી રાજકોટ પશ્ચિમ વિધાનસભાની પેટા ચૂંટણીની બેઠકને અનુલક્ષીને કાર્યકરોમાં ઉત્સાહ જાગે તે માટે રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન ભક્તિનગર ખાતે પ્રદેશ કારોબારીની બેઠક મળી હતી. આ બેઠક પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા ખાસ ઉપસ્થિત હતા. આ બેઠકમાં રાજકોટ પશ્ચિમ વિધાનસભાના બેઠકની પેટા ચૂંટણીના ઉમેદવારની પસંદગી માટેના 3 નામની પેનલ બનાવવામાં આવી હતી. આ ઉપરાંત રાજકોટ પશ્ચિમ વિધાનસભા બેઠક તેમજ રાજ્યમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની 47 બેઠકની પેટા ચૂંટણીઓ જીતવા માટેની રણનીતિ ઘડવામાં આવી હતી.
ગુજરાતની આગવી ઓળખ ગણાતા નવરાત્રી મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, તો ખાસ કરીને ખેલૈયાઓ અને એમાં પણ યુવતીઓએ નવા કન્સેપ્ટ અથવા તો નવા સ્ટેપ સાથે પોતાની તૈયારીઓને આખરી ઓપ આપ્યા છે. ગરબા રાસમાં નવા નવા સ્ટેપ્સની તાલીમ માટે 15 દિવસ પહેલાથી જ ગરબા કોચિંગ ક્લાસ ધમધમી રહ્યા હોય છે. શેરી ગરબા સાથે પાર્ટી પ્લોટ અને કોમર્શિયલ ગરબાનું મહત્વ આ વખતે પણ બરકરાર છે. બીજી બાજુ નવલા નવરાત્રમાં અવનવા ટ્રેડિશનલ પોશાકો માટે પણ લોકો પડાપડી કરી રહ્યા છે. 25 સપ્ટેમ્બરને ગુરુવારથી શરૂ થનારા નવરાત્રી પર્વમાં આ વખતે રીપટોપ, સાલસા જેવા વેસ્ટર્ન કલ્ચર મિક્સ ડાન્સ શીખવવામાં આવી રહ્યા છે. કોચિંગ ક્લાસવાળાઓ પોતાના આ ભેળસેળિયા ડાન્સના નામે પણ યુવાનો અને યુવતીઓને આકર્ષી રહ્યા છે. નવા નવા સ્ટેપ પણ ઉમેરવામાં આવ્યા છે. આ વખતે માત્ર વેસ્ટર્ન જ નહીં પણ ઘુમર, હુડો, કાઠિયાવાડી, કચ્છી સ્ટાઇલ તેમજ પરંપરાગત દોઢિયું, પોંચિયું, હિંચ જેવા અસલી ગુજરાતી અને રાજસ્થાની નૃત્યો પણ યથાવત રહેશે. ગરબા ઘૂમવા માટે વેસ્ટર્ન ટચના ડાન્સવાળા સ્ટેપ્સ વાળા ગરબા સામાન્ય રીતે હાઈફાઈ કોમર્શિયલ પાર્ટી પ્લોટમાં થતા હોય છે. જ્યારે હવે નવરાત્રીમાં ગણતરીના એકાદ બે દિવસ બાકી રહ્યા છે, ત્યારે હાલમાં ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસ સાથે રિહર્સલ પણ કરી રહ્યા છે અને નવલા નવરાત્રમાં ગરબે ઘૂમવા માટેની તૈયારીઓ કરી રહ્યા છે અને તેમાં તેમને આખરી ઓપ પણ આપી રહ્યા છે. ચીનના પ્રેસિડેન્ટ જી પિંગે તાજેતરમાં ગુજરાતની મુલાકાત લીધી હતી. આ મુલાકાતથી ગુજરાત સરકારના ચીનના પ્રેસિડેન્ટને આવકારવા માટે એટલો ઉત્સાહ થઈ ગયો કે સરહદ પર થતી ઘૂસણખોરી માત્ર ઉલ્લેખ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાણે દેશની સુરક્ષા માટે ચીન સાથે સફળ મંત્રણા કરી હોય તેવી જાહેરાત કરી. વડાપ્રધાનના માત્ર ઉલ્લેખને જ પ્રજાએ પચાવી પાડ્યો, પરંતુ હદ તો ત્યાં થઈ ગઈ કે ગુજરાતમાં હોટલ હયાતમાં યોજાયેલી મંત્રણા દરમિયાન ચીન સાથે કરાયેલા 3 કરારની ગુજરાત સરકારે અમદાવાદના જીએમડીસી ભવનમાં જાહેરાત કરી હતી. આ જાહેરાત વખતે ચીનના નકશાનું વિતરણ કરાયું હતું. આ નકશામાં ગુજરાત સરકારે એટલી બેદરકારી દાખવી કે ભારતનું અવિભાજ્ય અંગ ગણાતો અરુણાચલ પ્રદેશ અને અક્ષય ચીન ને ચીનની સરહદમાં એટલે કે કબજામાં દર્શાવી દેવામાં આવ્યું. ચીનના પ્રેસિડેન્ટને આવકારવામાં અતિ ઉત્સાહમાં આવેલા ભાજપ સરકારે દેશની અખંડિતતા સાથે રમત કરી નકશામાં અરુણાચલ પ્રદેશની ચીનના શરણે ધરી દીધું છે તેવો આક્ષેપ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ કર્યો છે. ભારત સરકાર તેની આવી હરકત બદલ પ્રજા સમક્ષ જવાબ આપે તેવી માંગણી પણ અર્જુન મોઢવાડિયાએ કરી છે. જ્યારે રાજ્ય સરકારના પ્રવક્તાએ જણાવ્યું છે કે વિતરિત કરાયેલા ચીનનો નકશો તે એમઓયુનો ભાગ નથી અને તેના પર કોઈ ગુજરાત સરકારની સહી પણ નથી. આ માત્ર ચીનના પ્રદેશ ગોંગ ડોલ અને ગોંગ જોન હુની ચીનમાં ભૌગોલિક સ્થિતિ દર્શાવવા માટેના આશય સાથે વિતરિત કરાયો હતો. માટે આ આક્ષેપો તદ્દન ખોટા અને વાહિયાત છે.
કેન્દ્રીય જળ સંસાધન મંત્રી ઉમા ભારતી ગઈકાલે ગુજરાતના એક દિવસની મુલાકાતે આવ્યા હતા. ઉમા ભારતીએ સિદ્ધપુર ખાતે જણાવ્યું કે સાબરમતીની જેમ ગંગાનું શુદ્ધિકરણ કરાશે. વારાણસીમાંથી લોકસભાની ચૂંટણી જીતનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ ગંગા નદીનું શુદ્ધિકરણનો છે. કેન્દ્રીય જળ સંસાધન મંત્રી ઉમા ભારતી પણ ગંગા બચાવો અભિયાન સાથે અગાઉથી જોડાયેલા હોય તેમણે સિદ્ધપુર ખાતે જણાવ્યું કે સાબરમતી નદીના શુદ્ધિકરણ પ્રોજેક્ટથી તેઓ પ્રભાવિત થયા છે. સાબરમતીની જેમ ગંગાનું શુદ્ધિકરણ કરવામાં આવશે. તેમણે સિદ્ધપુરમાં તર્પણ વિધિ પણ કરી હતી. દરમિયાન મુખ્યમંત્રી આનંદીબેન પટેલની કેન્દ્રીય જળ સંસાધન મંત્રી ઉમા ભારતીએ ગાંધીનગરમાં શુભેચ્છા મુલાકાત લીધી હતી. ઉમા ભારતીએ મુખ્યમંત્રી સાથે સાબરમતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ વિષયક પરામર્શ પણ કર્યો હતો.
नदी पर जो काम हुआ है गुजरात की सरकार के द्वारा, उसको देखने आई हूँ। नरेंद्र मोदी जी ने मुझे एक बहुत महत्वपूर्ण कार्य दिया है, गंगा, यमुना और उसकी सहयोगी नदियों की निर्मलता और अविरलता का, जल संसाधन का, जिसमें नदी जोड़ो योजना भी है। पर उस दृष्टि से गुजरात में बहुत काम हुआ है। हमारा जो डिपार्टमेंट है वो स्टडी करेगा। आज मेरे देखने के बाद में हमें कौन कौन से बिंदुओं को समझना है। बाकी जब गंगा के नाम पर नोटिफिकेशन हुआ और गंगा हमारे मंत्रालय की जल संसाधन की हिस्सा बनी, तब से हमने बहुत तेजी के साथ तैयारी की है। तो हमें पर्यावरण मंत्रालय से, पर्यटन मंत्रालय से, शिपिंग मंत्रालय से सबसे पूरा सहयोग मिलता है। पर मुझे लग रहा है कि हम बहुत तेजी से काम करेंगे, क्योंकि हमें साबरमती से भी सीखने को मिलेगा। लेकिन जल संरक्षण के क्षेत्र में बहुत बड़ा काम गुजरात में हुआ है और हमारा जल संसाधन मंत्रालय 2015-16 में पहले हफ्ते में सप्ताह मनाएगा और फिर मेरी योजना है कि हम पूरे वर्ष भर जल संरक्षण योजना पूरे देश में चलाएं।
મુખ્યમંત્રી રિવરફ્રન્ટની શરૂઆતના વેળાએ અમદાવાદના તત્કાલીન પ્રભારી મંત્રી હતા. તેથી તેમણે સાબરમતી રિવરફ્રન્ટની વિસ્તૃત માહિતીથી કેન્દ્રીય મંત્રીને માહિતગાર કર્યા હતા. આ દરમિયાન કેન્દ્રીય જળ સંસાધન મંત્રી ઉમા ભારતીએ સાબરમતી રિવરફ્રન્ટની મુલાકાત પણ લીધી હતી. તેઓએ સાબરમતી રિવરફ્રન્ટની નયનરમ્ય છટા જોઈને ઘણા જ પ્રભાવિત થયા હતા. ભારતમાં અગરબત્તીના વિશાળ ઉત્પાદક અને બ્રાન્ડ સાયકલ પ્યોર અગરબત્તી દ્વારા દેશમાં વિવિધ કલા સ્વરૂપોને પ્રોત્સાહન આપવા અને તેને જીવંત કરવા માટે કાર્યરત છે, જેના દ્વારા સતત ચોથા વર્ષે સાયકલ શેરી ગરબાનું આયોજન કરાયું છે. આ ગરબા સ્પર્ધાનો આરંભ 25 સપ્ટેમ્બરથી થશે અને તેનો ગ્રાન્ડ ફિનાલી 3 ઓક્ટોબરના રોજ યોજાશે. અમદાવાદ, સુરત, વડોદરા, વલસાડ, મહેસાણા, સુરેન્દ્રનગર જેવા શહેરોમાં 31 મહત્વના સ્થળો આવરી લેવામાં આવ્યા છે અને નવરાત્રી ઉત્સવની ઉજવણીને લક્ષ્યમાં રાખીને તેનો પ્રારંભ ખાસ 6 ફૂટની મેગા અગરબત્તી અખંડિત જ્યોત પ્રગટાવવામાં આવશે. અમદાવાદમાં સાયકલ શેરી ગરબા ઉત્સવમાં 10 જેટલી સોસાયટીઓ સામેલ થઈ છે અને પ્રતિષ્ઠિત સાયકલ શેરી ગરબા ટ્રોફી અને રોકડ ઇનામ પણ જીતવા સ્પર્ધકો મેદાને ઉતરશે. નવરાત્રી ઉત્સાહમાં અમદાવાદની 10 સોસાયટીના સભ્યો બેસ્ટ સોસાયટી એવોર્ડ જીતવા માટે પણ સ્પર્ધા કરશે. એ સોસાયટી કે જે શેરી ગરબા ને તેના ખરા સ્વરૂપ અને પરંપરાગત જીવંત રાખવામાં સહયોગ આપશે તેને જ બેસ્ટ સોસાયટીનો એવોર્ડ જાહેર કરવામાં આવશે. પરંપરાગત ગરબા અંગે જજ દ્વારા તેમાં દીવડા અને સાથે ગરબા રમતી મહિલાઓ ધાર્મિક ગીતો સાથે આરતી, માંડવીની રંગોળી સાથે સજ્જ અને સ્પર્ધકો દ્વારા રમાતા પરંપરાગત શેરી ગરબા ડાન્સ ઇનામો માટેના નિર્ણય લેવામાં આવશે અને સાથે તેમાં દરેક સોસાયટીના સાથ સહકારને પણ વિચારણામાં લેવામાં આવશે. સાયકલ પ્યોર અગરબત્તીના મેનેજિંગ ડિરેક્ટર અર્જુન રંગાએ જણાવ્યું કે અમારી કંપની ભારતીય પરંપરા પર આધારિત છે. ભારતીય સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસાને સંરક્ષિત કરવો એ અમારી કંપનીનું સાચું મૂલ્ય છે અને દેશભરમાં અમે લુપ્ત થતી કલાને જીવંત કરવા માટે આ વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરેલી છે.
કંપની જે છે એ અગરબત્તી અને ગ્રુપ ઓફ કંપની છે સિવાય પણ અલગ અલગ સોશિયલ એક્ટિવિટી કરે છે. એ સોશિયલ એક્ટિવિટી જેવી કે રીધમ ઢાકિયા લડાઈ, હેરિટેજ ક્વિઝ કોન્ટેસ્ટ, સાયકલ શેરી ગરબા, આ રીતે જે આપણી લુપ્ત થયેલી જે આર્ટ છે, લુપ્ત થયેલી કલા છે, એ ભારતનો જે વારસો છે, પારંપરિક વારસાને આગળ લાવવા માટે એક કોશિશ કરે છે. અને
છેલ્લા 15 વર્ષથી અમારી સોસાયટીમાં શેરી ગરબા ટાઈપના જ ગરબા થાય છે. આજુબાજુ સોસાયટીમાં કરતાં વર્ષોથી અલંગથી કાર્પેટ સ્પેશિયલ મંગાવી અને એ કાર્પેટમાં સર્કલથી ખુલ્લા પગે ગરબા ગાવા, માતાજીની માંડવીનો મંડપનો પણ ખૂબ જ મહત્ત્વ, શણગાર કરવો, માતાજીનું પૂજન અર્ચન વ્યવસ્થિત વિધિ વિધાનથી સ્પેશિયલ બ્રાહ્મણ પાસે કરાવવું એ અમારા ટાવરની મેઇન ખાસિયત છે.
વિશ્વમાં આજે પર્યાવરણને થતા નુકસાનને કારણે વાતાવરણમાં થતા ફેરફારને લીધે જીવન સૃષ્ટિ પર અસર થઈ રહી છે. આ વિષયને વાચા આપવા માટે પ્રખ્યાત ચિત્રકાર ભરત પંચાલ દ્વારા અમદાવાદમાં આવેલ Hathisingh visual art gallery Kanoria centre ખાતે એક ખાસ પર્યાવરણની વેદના આધારિત ચિત્ર પ્રદર્શન યોજવામાં આવ્યું છે. ભરત પંચાલને નાનપણથી ચિત્ર દોરવામાં રસ હતો, જેની જાણ તેમના શિક્ષક પ્રજાપતિ સાહેબને થતા તેમણે ચિત્ર દોરવા માટે તેમને પ્રેર્યા. આખરે તેમણે એસએસસી પાસ કરી સીએન ફાઇન આર્ટ્સમાં એડમિશન લીધું. આમ તેમની ચિત્રકાર તરીકેની સફર શરૂ થઈ, જેમાં તેમણે કોમર્શિયલ ચિત્રકાર તરીકે ખ્યાતનામ મેળવી. સાથે સાથે તેમણે સીએન ફાઇન આર્ટ્સથી પેઇન્ટિંગનો ડિપ્લોમા પણ મેળવ્યો અને આ સંસ્થામાં શિક્ષક તરીકે નોકરીએ લાગ્યા. તેમણે શરૂઆતના તબક્કે બ્લેક એન્ડ વ્હાઇટ આધારિત ચિત્રો દોર્યા. ત્યારબાદ તેમણે કલર ચિત્રો પણ દોર્યા, જેમાં તેમણે લલિત કલા એકેડમી સહિત અનેક વિવિધ સંસ્થાઓ તરફથી એવોર્ડ પણ મળ્યા. ત્યારબાદ તેમણે એક્રેલિક ચિત્રમાં હાથ અજમાવ્યો. હવે તેઓએ એક્રેલિક ચિત્રમાં નવી શ્રેણી રજૂ કરી છે.
ચિત્રકાર ભરત પંચાલે આ અંગે જણાવ્યું કે મારા આ ચિત્ર પ્રદર્શનમાં પર્યાવરણથી જીવન સૃષ્ટિ ઉપર મુશ્કેલી આવી પડી છે, જેનાથી મને વેદના થાય છે અને આ વેદનાને મેં કેનવાસ પર રજૂ કરી છે, જેમાં પંખીઓનો માળો છીનવાઈ જાય છે તો ક્યાંક વૃક્ષો કપાઈ જાય છે. આ બધી વેદનાઓને મેં મારા ચિત્રમાં રજૂ કરી છે.
બાળપણથી જ ચિત્રમાં મને રુચિ હતી. સ્કૂલ લેવલે મને એવોર્ડ પણ મળ્યો અને મારા શિક્ષક પ્રજાપતિ સાહેબ, એમની પ્રેરણા મને ખૂબ મળેલી. એસએસસી કર્યા પછી પહેલાં હું ડીટીસીમાં CN college of fine arts અમદાવાદમાં આવ્યો 1963-64. કમર્શિયલ આર્ટમાં પૂર્ણ કર્યા પછી સાથે સાથે તે વખતે એક્સ તરીકે પરીક્ષા અપાતી હતી, એટલે મેં પેઇન્ટિંગ ડિપ્લોમા અને આર્ટ માસ્ટર, એટલે ડ્રોઈંગ ટીચરમાં આગળ અભ્યાસનું આર્ટ માસ્ટર એટલે એ એમ કહેવાય છે. મને એ વખતે ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ મળેલો, એટલે બહુ રેર એ રિઝલ્ટ આવતા હોય છે, એમાં મને મળેલું. મને તરત જ ફેલોશીપ મળી સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટ્સમાં જ. એટલે 68થી તરત જ મારો અભ્યાસ પૂર્ણ થયો, એટલે ત્યાં 68થી જોઈન્ટ થઈ ગયો અને એક વર્ષમાં તરત જ પૂરું કર્યા પછી મને ત્યાં ટીચર તરીકે, એટલે પ્રોફેસર તરીકેનું કામ સંભાળી મેં.
ચિત્રકાર ભરત પંચાલ અમદાવાદ સહિત મુંબઈ, દિલ્હી જેવા મેટ્રો સિટીમાં પણ વિવિધ ચિત્ર પ્રદર્શનો યોજી ચૂક્યા છે. તેમણે રજૂ કરેલા આ વેદનાને ખરેખર હૃદયસ્પર્શી છે તેવું દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.